નમસ્કાર દર્શક મિત્રો, G One Newsમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. લોકસભાની ચૂંટણી પૂરી થઈ ચૂકી છે, ચૂંટણીના પરિણામો પણ આવી ચૂક્યા છે અને નરેન્દ્ર મોદીએ સળંગ ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ લઈ લીધા છે. ઓવરઓલ ચૂંટણીલક્ષી બધી જ કામગીરી આટોપાઈ ગઈ છે. એવા સંજોગોમાં અચાનક દેશમાં ઈવીએમનું ભૂત ધૂણવાનું શરૂ થયું છે. દર્શક મિત્રો, આમ તો દરેક ચૂંટણી પછી ઈવીએમની ચર્ચા એરણે ચડતી હોય છે, પણ આ વખતની સ્થિતિ અલગ છે. આ વખતે ચૂંટણી પરિણામો એક તરફી આવ્યા નથી, એટલે પક્ષ કે વિપક્ષ બંનેને ઈવીએમમાં કોઈ ખોટ દેખાતી નથી. પણ આ વખતે ઈવીએમની ચર્ચા અમેરિકાથી શરૂ થઈ છે. દુનિયાના સૌથી શક્તિશાળી લોકતંત્ર અમેરિકાના પ્રમુખ પદના ઉમેદવાર રોબર્ટ એફ કેનેડીની પ્લેટફોર્મ એક્સ પર કરેલી એક ટ્વીટને ઇલોન મસ્કે શેર કરી છે અને એમાં વિશેષ ટિપ્પણી કરતા લખ્યું છે કે આપણે ચૂંટણીમાં મતદાન માટે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનનો ઉપયોગ બંધ કરી દેવો જોઈએ. એલોન મસ્કે પોતાના ટ્વીટમાં એવું પણ લખ્યું છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી ઈવીએમ હેક થવાનું જોખમ છે. ઇલોન મસ્કની આ ટ્વીટની અમેરિકામાં ભલે જોઈએ એટલી નોંધ ના લેવાઈ હોય, પણ ભારતમાં એના પડઘા પડવાના શરૂ થઈ ચૂક્યા છે. ભારતમાં પહેલેથી જ શંકાના દાયરામાં રહેલું ઈવીએમ ફરી એકવાર વિવાદમાં સપડાયું છે. ઈવીએમના મામલે ઇલોન મસ્કની ટ્વીટને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ શેર કરી છે અને સાથે લખ્યું છે કે ભારતમાં ઈવીએમ બ્લેક બોક્સ છે અને કોઈને પણ એની તપાસની મંજૂરી નથી. સ્વાભાવિક છે કે રાહુલ ગાંધી ઈવીએમ પર પોતાનું મંતવ્ય રજૂ કરે એટલે india ગઠબંધનના બીજા નેતાઓ પણ એમાં પોતાનો પક્ષ રજૂ કરવા માંડી પડે. એટલે અખિલેશ યાદવે પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું છે કે ટેકનોલોજી સમસ્યાના સમાધાન માટે હોય છે, પણ જો એ પોતે સમસ્યા બની જાય તો એનો ઉપયોગ બંધ કરી દેવો જોઈએ. અખિલેશે એવું પણ લખ્યું છે કે આજે વિશ્વના ઘણા દેશોમાં ઈવીએમથી થતી ગરબડો વિશે ચર્ચા થઈ રહી છે. વિશ્વના જાણીતા ટેકનોલોજીના એક્સપર્ટ પણ ઈવીએમની વિશ્વસનીયતા પર સવાલો ઉઠાવી રહ્યા છે. તો પછી ભારતમાં ઈવીએમના ઉપયોગની જીદ કરવા પાછળનું કારણ શું? ભારતમાં આગામી ચૂંટણી બેલેટ પેપરથી કરવાની અમે માંગણી કરી રહ્યા છે. સામા પક્ષે પૂર્વ કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરે ઈવીએમના બચાવમાં મોરચો ખોલી કાઢ્યો છે. તેમણે મસ્કના દાવાને પોકળ સાબિત કરવાના પ્રયાસમાં લખ્યું છે કે ઈવીએમ વિરુદ્ધનું સ્ટેટમેન્ટ હકીકતમાં તદ્દન જનરલાઇઝ છે. કોઈ પણ ડિજિટલ હાર્ડવેર સિક્યોર નથી એવું ના કહી શકાય. મસ્કની વાત સાચી હોઈ શકે, પણ એવા દેશો માટે જ્યાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી સાથેના વોટિંગ મશીનો ઉપયોગમાં લેવાય છે. પણ આ બાબત ભારત માટે લાગુ પડતી નથી. ભારતીય ઈવીએમ કસ્ટમાઇઝ ડિઝાઇનથી તૈયાર કરાયા છે. તે કોઈ પણ નેટવર્ક અથવા મીડિયાથી છૂટા છે. એમાં કોઈ કનેક્ટિવિટી નથી, કોઈ બ્લૂટૂથ નથી, વાઈફાઈ નથી કે ઇન્ટરનેટ પણ નથી. એટલે એમાં કોઈ બદલાવ કરવાનો રસ્તો જ નથી.
ખેર, ભારતમાં ઈવીએમ પર એની ઉત્પત્તિના પહેલા દિવસથી જ શંકા ઉપસ્થિત થઈ રહી છે. તેમ છતાંય દરેક ચૂંટણીમાં ઈવીએમનો ઉપયોગ પણ થઈ રહ્યો છે. ખરેખર ઈવીએમ સેફ છે કે પછી અનસેફ એ મુદ્દે ચર્ચા કરવાને બદલે ઇલોન મસ્ક પર ભરોસો કરવો કે ભારતના ઇલેક્શન કમિશન પર કરવો એ વધારે અગત્યનું છે. આરંભ અને અંત વચ્ચેની યાત્રા એટલે જીવન. આશા અને નિરાશા વચ્ચેનો હાસ્યો એટલે જીવન. જન્મ અને મૃત્યુના બે પુઠ્ઠા વચ્ચેનું પુસ્તક એટલે જીવન. લાઈફ, આયુષ્ય, જિંદગી, આયખું એટલે જીવન. પ્રેમ, લાગણી, હૂંફ, ઉત્સાહ, ઉમંગ અને આનંદ જેવા રંગોમાં અનુભવની પીંછી ઝબોળીને ટેલિવિઝન સ્ક્રીન પર દોરાયેલું અનોખું ચિત્ર એટલે જીવન. અમે જીવન છીએ એટલે સકારાત્મક છીએ. અમે જીવન છીએ એટલે અમે ક્રિએટિવ છીએ. અમે જીવન છીએ એટલે ઉજાસ છીએ. G One News પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, એક દીકરીએ કહ્યું કે મને મારા પપ્પા કરતા સાંજ વધારે ગમે છે, કારણ કે પપ્પા તો ખાલી ચોકલેટ લાવે છે, પણ સાંજ મારા પપ્પાને ઘરે લાવે છે. દર્શક મિત્રો, ગઈકાલે ઇન્ટરનેશનલ ફાધર્સ ડે હતો, જેની ઉજવણી આખા વિશ્વમાં થઈ હતી. ભલું થજો ફાધર્સ ડેની ઉજવણી શરૂ કરનાર વ્યક્તિનું, કારણ કે ભલે વર્ષમાં એક દિવસ પણ સંતાનોને પોતાના પપ્પાને યાદ કરવાનો મોકો તો મળે છે. ખેર, મારા પપ્પાની એક વાત મને ખૂબ યાદ આવે છે. અમે નાના હતા ત્યારે અમે જ્યારે જ્યારે એમના માટે કશું લેવાની વાત કરીએ તો એ કાયમ કહે, આ વખતે નહીં, આવતા મહિને લઈ લઈશ. એક વખત એમના ચપ્પલ તૂટી ગયા. મમ્મીએ કહ્યું, ચાલો તમારા માટે સરસ ચપ્પલ ખરીદી લઈએ. એમણે પ્રસ્તાવને તરત ઉડાવી દીધું અને કહ્યું, આ વખતે નહીં, આવતા મહિને લઈશું. એમની પાસે પ્રસંગોપાત પહેરવા માટે સારા કપડાં ન હતા. મમ્મીએ કહ્યું, ચાલો તમારા એકાદ જોડી કપડાં લઈ આવીએ. એમણે ધરાર ઇનકાર કરતા કહ્યું, આ વખતે નહીં, આવતા મહિને લઈશું. એક વખત એમના ચશ્મા પડી ગયા. મેં કહ્યું, પપ્પા ચાલો તમારા નવા ચશ્મા લઈ આવીએ. એમણે મને તતડાવી નાખ્યો અને કહ્યું, આ વખતે નહીં, આવતા મહિને લઈશું. દર્શક મિત્રો, હું નાનાથી મોટો થયો પણ પપ્પાની શોપિંગ માટેનો આવતો મહિનો ક્યારે આવ્યો જ નહીં. એમણે પોતાની કારમી મજૂરીથી કમાયેલા નાણાં અમારી જરૂરતો પૂર્ણ કરવામાં જ ખર્ચી કાઢ્યા છે. ખેર દર્શક મિત્રો, તમને ફાધર્સ ડેની હાર્દિક શુભેચ્છાઓ. દર્શક મિત્રો, માતાની મમતાને તો બધા યાદ કરે છે, પણ પપ્પાને પ્રેમને પણ યાદ કરવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ઘણી વખત બધું જાણતા હોવા છતાંય અજાણ રહેવું જરૂરી હોય છે. ઘણી વખત સમજદારી હોવા છતાંય મૂર્ખ બનવું આવશ્યક હોય છે. એક વખત એક રાજાએ રાજ્યના સૌથી મોટા વેપારીને બોલાવ્યો અને ભર્યા દરબારમાં એને કહ્યું, ભાઈ, વેપારી તરીકે તમે ઉમદા કામ કરો છો, પણ સમય મળે તો તમારા દીકરાને થોડી સમજણ આપ. એ સોના અને ચાંદી વચ્ચેનો ભેદ પણ નથી જાણતો. રાજાની આવી વાત સાંભળીને વેપારી નિરાશ થયો. તાબડતોબ ઘરે પહોંચ્યો અને એના પુત્ર પર ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, અલ્યા, તને સોના અને ચાંદીમાં હજી ફરક ખબર નથી?
દીકરો સમજી ગયો. એણે શાલીનતાથી જવાબ આપ્યો, પપ્પા, રાજાને એવું છે કે હું ચાંદી અને સોના વચ્ચેનો ભેદ જાણતો નથી, પણ હકીકતમાં એવું નથી. હું બધું જ જાણું છું, છતાંય અજાણ હોવાનો ડોળ કરું છું. વાત એવી છે કે દર સોમવારે રાજા અમારી સ્કૂલ પાસે દરબાર ભરે છે. એક વખત એમણે મને દરબારમાં બોલાવ્યો. એમના એક હાથમાં સોનાનો સિક્કો હતો અને બીજા હાથમાં ચાંદીનો સિક્કો હતો. એમણે મને પૂછ્યું કે ચાલ, આમાંથી વધારે મૂલ્યવાન હોય એ સિક્કો ઉઠાવી લે. એટલે મેં ચાંદીનો સિક્કો ઉઠાવી લીધો. મારી આવી હરકતથી દરબારમાં રમૂજ ફેલાઈ. રાજાને પણ મજા આવી. બધા મારી મશ્કરી કરવા લાગ્યા, પણ મને ચાંદીનો સિક્કો મળી ગયો. હવે દર સોમવારે રાજા મને બોલાવે છે, બે હાથમાં બે સિક્કા મૂકે છે અને કહે છે, જે મૂલ્યવાન હોય તે લઈ જા. હું હંમેશા ચાંદીનો સિક્કો ઉઠાવું છું ને જાણી જોઈને હાંસીના પાત્ર બન્યો છું. જે દિવસે હું મારી ચતુરાઈનું પ્રદર્શન કરીને રાજાના હાથમાંથી સોનાના સિક્કો ઉઠાવી લઈશ, તે દિવસથી સિક્કાનો આખો એ ખેલ બંધ થઈ જશે. દર્શક મિત્રો, મોરલ ઓફ the story એ છે કે મૂર્ખ બનવામાં ફાયદો થતો હોય તો હોશિયારી મારીને નુકસાન કેમ વેઠવું? મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ ધોરાજીથી આવ્યો છે. અતુલભાઈ લખે છે, કેમ છો ગુજરાત સરસ કાર્યક્રમ છે, હું એને નિયમિત જોઉં છું. કેમ છો ગુજરાત કાર્યક્રમમાં પ્રતિભાવ મોકલનારા દર્શકોની તસવીર સાથે એમની કોમેન્ટો વાંચો તો સારું લાગશે. ચોક્કસ અતુલભાઈ, આપના સજેશનને ધ્યાનમાં રાખીશું. ખેર, કેમ છો ગુજરાતમાં કોમેન્ટ કરવા બદલ આપનો આભાર. બીજો મેસેજ છે જે અમદાવાદથી આવ્યો છે. સરોજબેન લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમમાં ગૃહિણીઓ માટે હેલ્થ અથવા રસોઈની ટિપ્સ જેવા વિષયો પર કંઈક બતાવો તો સારું લાગશે. આભાર સરોજબેન, કેમ છો ગુજરાતમાં પ્રતિભાવ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. સરોજબેન, આપના સજેશનને ધ્યાને લેવામાં આવશે. આપનો આભાર. ત્રીજો મેસેજ વિદ્યાનગરથી આવ્યો છે. અમીશભાઈ લખે છે, કેમ છો ગુજરાત મારો ફેવરેટ કાર્યક્રમ છે, એમાં રાશિ ભવિષ્યની સાથે સાથે જ્યોતિષી સામે લાઈવ સવાલ જવાબ થઈ શકે એવી વ્યવસ્થા કરશો તો કાર્યક્રમમાં સુપરહિટ બની જશે. આભાર અમીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતમાં જ્યોતિષને લગતા સવાલ જવાબ કરવા મુશ્કેલ છે, તેમ છતાંય તમારા સજેશનને ધ્યાને લઈશું. તમારો ફરીથી એકવાર આભાર. ચોથો મેસેજ મહીસાથી આવ્યો છે. કલ્પેશ વ્યાસ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ અમે ફેસબુક પર જોઈએ છીએ, આવી જ બીજી લિંકો અમારા સુધી પહોંચે તેવું આયોજન કરો તો બહુ સારું. આભાર વ્યાસજી, આપનો ખૂબ ખૂબ આભાર. વ્યાસજી, તમે કેમ છો ગુજરાત અને બીજા કાર્યક્રમો જોવા માટે તમે G One News ની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. આભાર. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો વોટ્સએપ કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ લખજો, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. ખેર, દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. તો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિની વાત કરીએ તો વિદ્યાર્થી વર્ગને શિક્ષણ ક્ષેત્રે કેટલીક પરેશાનીઓ રહી શકે છે. કાર્યક્ષેત્રે પણ નુકસાનની સંભાવના છે, તેથી સાવધાન રહો. વાહન સાવધાનીપૂર્વક ચલાવો. આર્થિક સ્થિતિને મજબૂત બનાવવા તમે જે પણ કામ કરશો તેમાં સફળતા તમને મળશે. નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખો. આયુષ્ય વધારવા માટે પોતાના ઘરમાં પૂજા સ્થળ પર ચંદ્ર યંત્રની સ્થાપના કરજો. વૃષભ રાશિ, આજે નવી ડીલ થશે, સાથે જ વ્યવસાયના સ્થાન માટે કેટલાક મહત્વના નિર્ણયો લેવાથી સારો લાભ મળશે. સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહો. વાણી પર નિયંત્રણ રાખો. યોગ્યતામાં વૃદ્ધિના કારણે રોજગાર ક્ષેત્રે સફળતા મળશે. આજીવિકા ક્ષેત્રમાં ચાલી રહેલા પ્રયાસો સફળ બનશે. સંતાન પક્ષ તરફથી શુભ સમાચાર મળી શકે છે. ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરજો. મિથુન રાશિ, આજે સાસરી પક્ષ તરફથી લાભ મળશે, જેનાથી તમારા માન સન્માનમાં વૃદ્ધિ થશે. ભાઈ બહેનો સાથે આજે સુખદ સમય પસાર થશે અને વ્યવસાયિક પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. અટકેલા કાર્યો પૂર્ણ થવાથી પ્રસન્નતા રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સાધુ સંતોને આજે દાન આપશો. વાત કરીશું કર્ક રાશિની. આજે જૂના ઋણથી મુક્તિ મળવાની સંભાવના છે. કોઈ વિશેષ રોકાણથી લાભ મળશે. તમારા નેતૃત્વમાં કરવામાં આવેલા કાર્યોમાં આજે સફળ બનશો. ઉત્તમ સ્તરીય વાહન સુખ પ્રાપ્ત થશે. સ્વાસ્થ્ય સુધારાના કાર્યમાં ધ્યાન જશે. દાંપત્ય જીવન સુખમય રહેશે. ધન અને પદમાં વૃદ્ધિ થશે. શનિ ચાલીસાનો પાઠ તમને લાભદાયી રહેશે. સિંહ રાશિની વાત કરીશું. આજે મિત્રો અને પરિવારની સાથે કોઈ યાત્રા પર જવાનો વિચાર કરી શકો છો, જે સુખદ અને લાભદાયક રહેશે. જીવનસાથીનો સહયોગ મળશે. વિદેશથી વેપાર કરતા જાતકોને સકારાત્મક પરિણામ મળશે. તમારા પ્રભાવ અને વૈભવમાં વૃદ્ધિ થશે. સંપત્તિ વિવાદોથી કષ્ટ રહી શકે છે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવશો. કન્યા રાશિ, આજે વૈવાહિક જીવનમાં મધુરતા રહેશે. જીવનસાથી સાથે દરેક સુખ દુઃખમાં સાથ આપશે. આજનો દિવસ અનાવશ્યક ખર્ચનો સામનો કરવો પડી શકે છે. આજે બહારના ખોરાકથી દૂર રહો. રોજગાર ક્ષેત્રે સફળતાના યોગ છે. સામાજિક કાર્યોમાં ભાગીદારીથી સન્માન મળશે. આજે તમે ગાયને ગોળ ખવડાવશો તો માનસિક શાંતિ મળશે. તુલા રાશિ, આજે સંયોગથી કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે મુલાકાત ફાયદાકારક સાબિત થશે. રાજનીતિની દિશામાં કરવામાં આવેલા પ્રયાસો ફાયદાકારક સાબિત થશે. અધિકારીઓથી સન્માન મળવાની સંભાવના છે. આર્થિક સ્થિતિને મજબૂત બનાવવા આવક અને વ્યયમાં સંતુલન જાળવશો. શિવ જાપ માળાનો પાઠ કરવો ફાયદાકારક રહેશે. વૃશ્ચિક રાશિ, આજે અટકેલા નાણાં મળશે, તેમ છતાં અનાવશ્યક ખર્ચથી બચજો. સંયુક્ત વેપારમાં વૃદ્ધિ માટે પિતાનો સહયોગ મદદગાર સાબિત થશે. રોજગાર ક્ષેત્રમાં ચાલી રહેલી પરેશાનીઓનું સમાધાન મળશે. કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જવા અથવા ચોરી થવાનો ભય છે, તેથી સાવધાન રહો. શ્રી શિવ ચાલીસાના પાઠ ફાયદાકારક રહેશે. ધનરાશિ, આજે પાર્ટનરશિપમાં કોઈ કામ કરી રહ્યા છો તો તેમાં અડચણો આવી શકે છે. સફળતા માટે પડકારોનો સામનો કરવો પડી શકે છે. મધુર વાણીથી તમારા માન સન્માનમાં વૃદ્ધિ થશે. આજે સાસરી પક્ષ તરફથી લાભ મળશે. આર્થિક દિશામાં કરવામાં આવેલા કાર્યોથી સફળતા મળશે. કોઈ રોકાણથી દૂર રહેશો. આજે ગરીબોને વસ્ત્ર અને ભોજન દાન કરજો. મકર રાશિ. વિદ્યાર્થી વર્ગને મનોવાંછિત સફળતા મળશે. કાર્યક્ષેત્રે અધિકારીઓનો સહયોગ મળશે અને નવી યોજનાઓ પર કામ કરવા માટે સમય ફાળવશો. પારિવારિક દાયિત્વ પૂરા કરશો, પરંતુ કાર્યભાર પણ વધશે. મિત્રો સાથે સારો સમય પસાર કરશો. સાંજનો સમય આધ્યાત્મિક કાર્યોમાં પસાર થશે. આજે ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને ચડાવશો. કુંભ રાશિની વાત કરીશું. આજે સંતાનના ભવિષ્યને લગતા શુભ સમાચાર મળશે. ભાઈ બહેનો સાથે સંબંધમાં સુધાર આવશે. રોજગારની દિશામાં કરેલા પ્રયાસોથી સારો લાભ મળશે. આજે કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો અને તમારી વાણી પર નિયંત્રણ રાખજો. આર્થિક દિશામાં કરેલા પ્રયાસ સફળ રહેશે. આજે યોગ પ્રાણાયામનો અભ્યાસ તમને સારો રહેશે. અંતે વાત કરીશું મીન રાશિની. આજે પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. સ્વાસ્થ્ય નિયમોનું પાલન કરો. જીવનસાથી સાથે સંબંધોમાં મધુરતા આવશે. વ્યવસાયિક સમસ્યાઓથી આજે છુટકારો મળશે. વેપાર અર્થે કરેલી યાત્રા સફળ રહેશે. આર્થિક સ્થિતિ આંશિક કમજોર રહી શકે છે. કૃષ્ણ ભગવાનને માખણ મિશ્રીનો ભોગ ધરાવશો. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.